નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને, હર હર મહાદેવ, જય જય પરશુરામ. મિત્રો, તારીખ 10/5/2024ના રોજ આપ સૌને ખ્યાલ છે, ભગવાન પરશુરામ મારો ને તમારો ઈષ્ટદેવ. તાકુ પહેચાને ના કેવલ મેં મુનિ નાહી, સમસ્ત પાપી કુળ બેરી હું, નામ પરશુરામ હે મેરા. આવા આપણા દાદાની જન્મ જયંતિ મોરબી ખાતે ઉજવવા જઈ રહી છે, ત્યારે મોરબી પરશુરામ યુવા ગ્રુપ અને સમસ્ત બ્રહ્મ સમાજ મોરબી, સમસ્ત બ્રહ્મ સમાજની પાંખો દ્વારા અને અતુલભાઈ જોશી તથા તેમની પૂરી ટીમ દ્વારા આ આયોજન કરેલ છે. તારીખ 9/5 એટલે કે આજે રાત્રે દાંડિયા રાસનું આયોજન કરેલ છે અને આવતીકાલે 10/5ના રોજ ભવ્ય શોભાયાત્રા જે વાઘપરા ગાયત્રી મંદિરથી શરૂ થશે અને નવલખી પરશુરામ ધામે પૂર્ણ થશે અને ત્યાં મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તો આપ સૌને વિનંતી છે, વધુને વધુ સંખ્યામાં આ મહાપ્રસાદ, મહાઆરતી અને શોભાયાત્રામાં જોડાવ એવી એક આપના ભાઈ તરીકે, કલાકાર તરીકે વિનંતી છે. તો આપ સૌને ફરી ફરીવાર જય જય પરશુરામ, હર હર મહાદેવ, જય જય પરશુરામ.